આજે તો આપણે ચલાવવાના અહીંયા પલ્સર 220નું બીજું ભાઈ. તો ખૂબ ખૂબ સ્વાગત તમારા બધાનું અમારી MB crazy game Gujarati ચેનલમાં. તો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને કરી લેજો ભાઈ. પછી કહેતા નહીં યાર આપણે ચેનલના વિડીયો આવતા નહીં. હાડા ત્યાં છોડી મેલી, હવે 220 20 જવા દઈએ. આજ બધું એન્જિન બે એન્જિન ટાયર બાયર નેરી જવું તો મજા આવી જાય. રોડ ઉપર આપણું બાઈક ચડી ગયો. કલોલ બાદ જવું, હવે સિટી મોલમાં જવું ને યાર. પગમાં જર્સીઓ બરસીઓ લાવો, ટી શર્ટ લાવો, ખાવાનું મન થાય. આપણે મેહોણા બાજુ જવાના. આપણું GG 2 વાળા હોય તો લાઈક કરજો. આપણે મેહોણામાં આવીએ તો એના બસ છોડી મેળ્યું આપણે બાઈકને અને બસ આટલે બાર લઈએ. બાઇકનો સ્ટન્ટ બતાવવાનો યાર. પેલા કૂવામાં એક ભાઈ જબરજસ્ત બાઇક ચલાવતો હતો કૂવામાં, પણ આજે કૂવામાં એ આપણે તો એના કરતાં જોરદાર આપણે ડ્રાઇવિંગ કરશું. તમે જોયો હશે કોક દાડો મેળા બેડામાં જ્યાં છો તો પેલા કૂવામાં બાઇક કેવું ચલાવી, એના કરતાં જોરદાર હું બાઇક ચલાવવાનું. તો હેડો પાછું પાડ લે દે રિટર્ન. બસ આટલે આપણે બાઇકને ઉડાડશું જોરદાર. તો આપણે ઘણા બધા તમે મને જોયે છે ઘણી બધી ગાડીઓ ચલાવતો અમુક ખબર ને, અલ્ટો ને ફોર્ચ્યુનર ને થાર ને બધી ઘણી બધી યાર, ટ્રેક્ટર ને બેક્ટર એક એક ગાડી બાચી નહીં મળી. એ પાડતો નહીં લ્યા, અડતા અડતા રહી ગયો. હાડા બા આટલાથી આપણું બાઇક હવામાં ઉડશે, હવામાં હવા સે બાતેં કરેગા આપના બાઇક. એ સોરી મેલ્યું એ લપેટ ધૂમ ધૂમ પિક્ચરમાં મને લીધો હોત ને તો હું જોરદાર રાઇડિંગ કરત, પણ મને લીધો નહીં યાર. જુઓ મારા ફોટો બોટો પાડે પછી જબરજસ્ત પડ્યો હો ભાઈ. હું તો જોરદાર વિડીયો મેં તમને આ તો બતાવ્યો નહીં, જબરજસ્ત પડ્યો, કેળમ બેડો ભાગી જાય મારી.